સમાચારમાં આગળ વાત કરીએ તો વડોદરામાં પૂર પીડિતોનો આક્રોશ હજુ પણ નથી ઓસર્યો. વડોદરામાં વધુ એક કોર્પોરેટર રોષનો ભોગ બન્યા છે. શ્રીજી સોસાયટીના લોકોએ કોર્પોરેટર જાગૃતિ કાકાનો ઘેરાવ કર્યો. સ્થાનિક નાગરિકોએ જાગૃતિ કાકા સામે સવાલોનો મારો ચલાવ્યો. પૂરના લાંબા સમય બાદ કોર્પોરેટરે દસ્તક દેતા લોકો રોષે ભરાયા. પૂર બાદ સહાય ચૂકવાઈ હોવાના તંત્રના દાવા પોકળ સાબિત થયા. ભાજપ કાર્યાલયને બિલકુલ અડીને આવેલી સોસાયટીમાં જ સર્વે થયો નથી. કોર્પોરેટરે દોષનો ટોપલો વોર્ડ ઓફિસર અને કલેક્ટર કચેરી પર ઢોળ્યો.
આજે આપણે ખબર છે કે વડોદરામાં ચાર દિવસ પાણી રહ્યું, ભરપૂર પાણી ચાર દિવસથી ભર્યું. દરેકના આટલે આટલે પાણી આવ્યું હતું, દરેકના ઘરમાં પાણી ઘૂસી ગયું છે. જબરજસ્ત બધાને નુકસાન થયું છે. કોઈને ગાદલા, કોઈને વાસણો, કોઈને કેશ, આ બધું એ થઈ ગયું છે. ભાજપ કાર્યાલય અમારી બાજુમાં છે, પણ ભાજપ કાર્યાલય વાળા જોવા નથી આવ્યા કે આ સોસાયટીમાં શું પ્રોબ્લેમ થયો છે, શું નહીં. બધી જ કેસ ડોલવેથી તો શું આ સોસાયટી હરખામણી છે?
કોઈ જાતનું સર્વે કરવામાં આવ્યું નથી. ચાર દિવસ પાણી ભરાઈ રહેલા, ત્રણ લાઇટો નહીં, પાણી નહીં, ખાવાનું નહીં, કશું જ નહીં. નાના છોકરા દૂધ વગર કેમ રાખવા? એકબીજાની સહાયતાથી ઘર સાફ કર્યા પાણીના અને બધો કાદવ કિચડ કાઢ્યો અને એક જ જણના ઘરે ખાવા કરીને ખાધું અમે ચૌદ પંદર જણાએ અને બધાએ અમે એ કર્યું. અને આ તંત્ર ખાડે ગયું છે ભાજપનું તો બધાનું, ભાજપ શું કોંગ્રેસ શું, બધા પોતપોતાની ખીચડી ખાઈને રદો.
અમારે ત્યાં ચાર ફૂટ પાણી ઘરમાં બધાના ભરાઈ ગયા હતા, પણ કોઈ સોસાયટીમાં જોવા આવ્યું નથી. ચાર દિવસ પાણી નહીં, લાઇટો નહીં, દૂધ નહીં, અમને એટલી બધી તકલીફ પડી છે. અને કેશ ડોલ્સ પણ અમને કોઈ મળ્યું નથી, નથી લા ડીડીટી છંટકાવ થયો કે કોઈ ભાજપનું જોવા આવ્યું નથી અહીંયા. બરાબર. લાખ રૂપિયા દોઢ લાખનું થયું ભાઈ, ઘણા લોકોને તો દોઢ દોઢ બે બે લાખનું નુકસાન, કોઈ જોવા આવ્યું નથી.
હજુ સેવા વસ્તીમાં પણ અમુક જગ્યાએ સર્વે બાકી છે, એટલે બધી જ જગ્યાએ વારાફરતી સર્વે કરી રહ્યા છે. સર્વે કરવાવાળા માણસોની ટીમ પણ લાગેલી છે. જે અત્યારે માણસો મૂકેલા છે એને બધો જ એરિયા ખબર ન હોય એટલે એને પૂછી પૂછીને જવું પડે. એટલે સર્વે હજુ ચાલુ છે, સર્વે પૂરો નથી થયો. જેનું કેસડોલ ને જેની રાહત બાકી છે એ બધાને મળશે.